Rajkotના ઢોર ડબ્બામાં અતિશય વરસાદને લઈ દસથી પણ વધારે ગાયના મોત, તંત્રની ઘોર બેદરકારી. રણજીત મુંધવાને જાણ થતાં congress અને આમ આદમી પાર્ટીના ભરવાડ સમાજના આગેવાનો ઢોર ડબ્બે પહોંચી ગયા હતા. ત્યાંથી દૈનિક પરિસ્થિતિ જોઈ હિન્દુઓની લાગણી દુભાય એવા દ્રશ્યો, હૃદયદ્રાવક દ્રશ્યો જોઈ સારા સારા લોકોની આંખોમાંથી આંસુ ચાલ્યા જાય. નગરપાલિકા દ્વારા અત્યારે રેસ્ક્યુ ગાય માતાનું પણ રેસ્ક્યુ કરવું એટલું જ મહત્વનું છે. હાલ આપણી સમક્ષ વિડીયો રજૂ કરું છું. આ તકે ઢોર ડબ્બા ખાતે રણજીત મુંધવા, મહેશભાઈ બાંભવા, સંજયભાઈ કાટડિયા, અજયભાઈ મુંધવા, રૂપાભાઈ સહિતના ઢોર ડબ્બે પહોંચી ગયા હતા. સંવાદદાતા ભરત ભડવા સાથે રોહિત ભોજાણી, diumirror news, Rajkot.
Rajkot મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. ગાયનો જે ઢોર ડબ્બો છે, ઢોર ડબ્બાની અંદર વીસથી પચીસ ગાય અત્યારે મૃત્યુ પામેલી છે. ત્યારે ઉચ્ચ અધિકારીને બોલાવીને ફોન કરીને બોલાવવામાં આવ્યા છે. ત્યારે અહીંયા નથી પાણીની વ્યવસ્થા, નથી નીણની વ્યવસ્થા. ગાય વાછડું અને ગાય માતા ટ્રેક્ટરના વાયર ખાવા મજબૂર થઈ. ત્યારે ભૂખથી લથબથતી ગાયોના પચીસથી ત્રીસ ગાયના અહીંયા મૃત્યુ થઈ ચૂક્યા છે. અહીંના ઇન્ચાર્જ છે જે ડૉક્ટર જાગાસણિયા, એ પણ આવી ગયા છે. હિન્દુત્વની વાતો કરતા લોકો આજે જ્યાં હોય અહીંયા રેસ્ક્યુ તમે વિસ્તારે વિસ્તારે કરી કરી રહ્યા છો, સારી વાત છે, પરંતુ ગાય માતાનું પણ રેસ્ક્યુ કરવું એ પણ એક મહત્ત્વનો વિષય છે. ગઈકાલે જ ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ ગઈ હોય ત્યારે આપણે ચોકે ચોકે જ્યારે ભગવાન દ્વારકાધીશના જન્મોત્સવની ઉજવણી કરી હોય ત્યારે અને એ જ જન્મ એ જ કૃષ્ણ ભગવાનની ગાય માતા વાલી અને પ્રિય હોય ને એના મૃત્યુ આજે થયા છે. આજે વરસાદ જ્યારે રોકાવાનું નામ નથી લેતો ત્યારે ત્રણ ત્રણ દિવસથી મૃત્યુ પામેલા અહીંયા ગાય અને ઢોર પડ્યા છે. કોર્પોરેશનના પેટનું પાણી પણ નથી હલતું, અધિકારીઓ દોકાતા પણ નથી, નીણની વ્યવસ્થા નથી. જીવદયા પ્રેમી ટ્રસ્ટ નામે જે ચલાવી રહ્યા છે એને આપ્યું છે, એ લોકોના નેજા હેઠળ આજે ગાયની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. પચીસથી પણ વધારે ગાય અત્યારે મૃત્યુ પામેલી ઢોર ડબ્બાની અંદર છે. ત્યારે
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.